મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજે આપણે લઈને આવ્યા છીએ જાપાનના સાહેબને અને જમવા આવ્યા હતા અને કડવી બેની આપણા ભેગા જ છીએ ની ભેગા જ છીએ. અને અત્યારે અમે જમી લીધું છે, તો જમીન હવે સીધા ભાગીએ હવે ઘર બાજુ. અને ઠોકી દઈની આ જોજો મિત્રો, કેમ કે ગાડીવાળા અટાણે બહુ અજડ છે. અને તમે જમે હવે હાઈલા જઈએ છીએ. અહીંથી કાઢવી હશે ઓટો એને આની કરાવતા હોય. આ ઠોકી દે, ઠોકી દે. અહીંયા જ આવ્યો છો. આ જો ઓટા વાળા અહીંથી ઓલા કાઢે છે, એટલે બહુ ધ્યાન રાખવાનું કે ગાડી ઓલા હું આપને ઠોકી ન દે. અને અમારે કડવી બેન જોવું, આ અમારે જાપાનના સાહેબ. કેમ છે જાપાનના સાહેબ? જાપાનના સાહેબે આપણા અમને આપણે આવી ચાવી ગાડી છોડાવી.
નવી ગાડી છોડાવી
અને અહીંયા આપણે જમવા આવ્યા હતા. આ હું
મુખવાસ. જો.
મુખવાસ અમે ખાઈને અત્યારે અમે મુખવાસ ખાઈએ છીએ.
દેશી મુખવાસ ખાઈને.
એ આ મુખવાસમાં કઈ ન નીકળ્યું, બીજો દે.
બે લઈ લે.
આ રેડી, હાલો. અને અમારે કડવી બેન મોર ભાઈ ગયા અને અમે હવે આપણે જઈએ. હાલો હાલો, આપણે છે ને હવે મુખવાસ ખાઈ લઈએ. હાલો, હવે આપણે ઘરે જઈએ. તો મિત્રો, ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છે.
જાપાનના સાહેબને જમાડી.
જાપાનના સાહેબ બે શબ્દ બોલશે.
કાંઈ નથી બોલવું, હું અત્યારે મૂડમાં નથી થાકી.
<laughs> કેમ જમીન થાકી ગયા જાપાનના સાહેબ? બોલો.
આવીને કંટાળી ગયો બસમાં.
ક્યાં? ભાઈ, બસમાં આવીને તો કહું.
બસમાં એક તો અહીંયા આવવામાં કશું મળતું નહોતું, નો રિક્ષા મળે કે નો બસ.
જાપાનના સાહેબ આજ છે ને ભાઈ, સ્પેશિયલ ભારતનું આપણે અનુભવ લેતા હતા કે અહીંયા બસ ને બધું કેવું હોય. બાકી તો એનું સ્પેશિયલ વિમાન લઈને જ આવે છે.
એ અમારે જાપાનમાં આવું ના, આવી સિસ્ટમ ના હોય અમારે જાપાનમાં. અમારા જાપાનમાં અલગ પ્રકારની સિસ્ટમ હોય.
તો અલગ પ્રકારની એટલે કેવી?
એ તો વિચારવું પડશે.
વિચારવું પડશે. હાલો ભાઈ, પછી ચાલો, આજના વિડીયો માટે એટલું જ. તો લાઈક કરો. જાપાનના સાહેબ વિશે કંઈક.
ખાલી મારો પગાર જ 75 કરોડ રૂપિયા આવ્યો.
75 કરોડ પગાર છે જાપાનના સાહેબનો. ભાઈ, આવજો, ટાટા, બાય બાય.
એ વિડીયો જોયો?